હલો હલો હા વિજયભાઈ, હા બાદશાહ, એ હા સુરી, હલો હલો હલો, હા દિલ્હી નગરી, એ હા બાદશાહ, હા માં, જય હો જય હો દિલીપતિ બાદશાહ નો જય હો. એ હા સુરી, એ હા મત, એ હા મત, એ હા મત, એ હરિતમ,
હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, હજ ખેડે રે કટારી અંગજા મારા પેર્યા. હાજ કઈ કઈ નગરી નો હું તો રાજ રે. તુરે હોય અમારા નામ, તુરે હોય અમારા નામ, આજ કઈ કઈ નગરી નો હું તો રાજ રે. આજ દિલ્હી રે નગરી નો હું તો રાજ રે. બધા હોય અમારા નામ, બધા હોય અમારા નામ, આજ દિલ્હી રે નગરી નો હું તો રાજ. હે આજે પ્રધાન મહિનાની સભા નીરે લાગે. સુના રાજ ને દરબાર, સુના દિલ્હી ના દરબાર, આજ પ્રધાન મહિલાની સભા નીરે લાગે. હે આજે બાદશાહ બોલાવે બિલબલિયા આવે જો રે. એ જો રાજ ને દરબાર, આજે દિલ્હી ને દરબાર, આજે બાદશાહ બોલાવે બિલબલિયા આવે જો રે.
એ હા બિરબલ, એ હા રજવાડું, હા ભવાની લાવું, એ હા ભરતાની, હા એ હા દિલ્હી પતે,
હાલ બચ્ચા બોલા હે બિરબલિયા આવી અરે. એ રાજના દરબાર, આયો રાજના દરબાર. હાજ બાદશાહ બોલા હે બિરબલ યા હાવી યાર. હાજ બિરબલ યા વિનારાયણ શરણે નમે.
શાબાશ મેરે છે, શાબાશ મેરે છે.
રાજમાં સૂર્ય પ્રગટ તમારા સૂર્ય પ્રગટ. હાજ બિરબલ યા વિનારાયણ શરણે નમે. અરે મહારાજ, અત્યારે રાજસભાની અંદર બોલાવવાનું કારણ
અરે બિરબલ, રાજસભાની અંદર બોલાવવાનું એક જ કારણ છે કે આજે દિલ્હીપતિ બાદશાહનો જન્મ દિવસ છે, માટે સારામાં સારા કવિરાજને બોલાવો અને દુઆની ક્યાં ગયો છોટું?
આજે બિરબલ બોલા હો તું યા હવા જો રે. આવજો રાજના દરબાર, આવજો દિલ્હીના દરબાર. આજે બિરબલ બોલા હો તું યા હવા જો રે. વાહ મારો છોટો,
યે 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 એ હા છોટુ, એ હા ભાઈ, હા મારો બદલી.
વાહ
એ હા બિરબલ, એ હા બેંગો, એ હા દિલ્હી નગરી. જય હો જય હો.
એ જે બિરબલ બોલાવે છોટું યા હાવિયા રે. આવ્યો રાજના દરબાર, આવ્યો દિલ્હીના દરબાર. એ જે બિરબલ બોલાવે છોટું યા હાવિયા રે. અરે બિરબલ ખાન, અત્યારે બોલાવવાનું કારણ કહો. બાદશાહ ખાનના શરણોમાં છોટુના નમન છે. અરે બાદશાહ ખાન, હુકમ કરો.
અરે છોટું, એક જ કારણ છે કે આજે આ દિલ્હીપતિ બાદશાહનો જન્મ દિવસ છે, માટે સારામાં સારા કવિરાજને બોલાવો અને દુઆની રમઝટ બોલાવો.
બહુ સારું.
બહુ સારું મહારાજ. હાજ બિરબલ બોલા હો કવિરાજ યા હવા જો રે. આવજો રાજના દરબાર, આવજો દિલ્હીના દરબાર. આજે બિરબલ બોલા હો કવિરાજ યા હવા જો રે. જય હો. આજ બાદશાહ બોલાવે કવિરાજ યા આવી રે. આવ્યો રાજના દરબાર,
રાજને દરબાર આવી. અરે અરે બિરબલ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે કવિરાજ, અત્યારે તને એક જ કારણ બોલાવવાનું છે, કારણ કે મારા બાદશાહનો જન્મદિવસ છે, માટે દુવાની રમઝટ બોલાવો કવિરાજ.
અરે બાદશાહ બિરબલ, એ તો રામા તમારા દેવળે અને વળી ઝબકે લોબાન ના ધૂપ, પાનયા નર નારી નમનો કરે. અરે તે દિન મે મોટા હો મુઝફ્ફરિયા બાલર કેસરિયા વાઘાઈ અજમલ લાલા મતવાલા લીલુડ ગોળલે હાથમાં ભાલો લઈ દવા બિરજી હાક દેતા.
જોને તારી વાડીનો તું ધણી, ઓને વળી લીલી રાખજે મારા ના, પણ જોને ભૂલા
હે કવિરાજ, આ તો શું ગાઈ રહ્યો છે? ભાનમાં તો છો ને? અહીંયા તને દિલ્હીપતિ બાદશાહના ગુણગાન ગાવા બોલાયા છે, તારા રામના નહીં.
એ તો ભૂલા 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 ભૂલા.
પ્રધાનજી, મારી મારીને એનું સાંભળું ખેંચી લ્યો.
આ તો રામા તમારા દેવળે અને દમકે લોબાન નાય ધૂપ, પણ જોને નર નારી
તો આ એની ઉપર એક સાંભળું પણ ન રહેવું જોઈએ.
એ તમને નમન્યું કરે. અરે રે તમને નમે એ મોટા ભૂ. જય રામા પીર, જય રામા પીર, જય રામા પીર.
હા
વલ્લભભાઈ, હા વલ્લભભાઈ.
બરોબર છે છોટું, બરોબર છે છોટું.
પણ ગિરનાર વાગર દત વસે અન પહાડમાં વસે પીર, પણ હતા ધારમાં આ ભોગી ગો વસે.
હાલો,
એ રણુજામાં રામા પીર ભલાયો ભલાયો.
આ તો ધન સદા દેખી ધણી હાંભરે હાંભરે હરિયનું દેવાળ દેખે દુઃખ જાય. આ તો રામા પીરના દર્શન કરતા અરે રે એના પનનાય પાપ ધોવાઈ જાય. ભલાયો ભલાયો. હા વલ્લભભાઈ.
મરી જાઓ છો સાલા.
અરે સાલા, અરે સાલા,
રણસિંહ વાગ્યા કાયર ભાગ્યા, રણસિંહ વાગ્યા કાયર ભાગ્યા, સુરા જાગ્યા કામ પડ્યા. અરે સુરા જાગી જીગાણ સડ્યા, નમસ્તક પડ્યા તો તડલ જરે રંગ કસુમલ રંગ સડ્યા.
હલો.
આ જગદંબા તું જોગણી જોગણી અને જપી લે તમારા જાપ.
અરે સાલા, મારી મારીને સાંભળો ખેંચી લે. અરે મરી જાઓ છો.
આ તો અખટ મારી તારા દીવડા બળે. અરે રે તું તો પ્રગટિયા.
અરે જગતની અંદર પીર હોય તો આ દિલીપતિ બાદશાહ. અરે કોઈ પીર ભાળતો નથી, કહું છું કવિરાજ. આ બાદશાહ
બળ બલ ઘોડા ને બલ વાકડા અન હવને બાંધવા હથિયાર,
હા બુટ ભવાની ભવાની.
પણ લાજી ફોજું માજીને જીતવો એ એને મરવું એક જરાર ભલાયું ભલાયું.
હાલો આ નિર્દય. અરે સાલાને મારી મારીને સાંભળ ખેંચી લ્યો, મારી મારીને સાંભળ ખેંચી લ્યો.
ખમા ખમા એ ખમા ખમા પીરને દાદી ખમા, મારા રણુજાના રાયને દાદી ખમા, હિંદવા પીરને દાદી ખમા, મારા રણુજાના રાયને દાદી ખમા.
હજી તારા તપે નહીં સંજય સુપે નહીં,
એ કાયર,
હજી તારા તપે નહીં સંજય સુપે નહીં,
અરે મારો સાલાને મરી ગયા સમજી લેજો.
અને સૂર્ય સુપે નહીં બાદલ સાયો.
અરે ચૂપ થઈ જા કવિરાજ, આ તારું મોત નક્કી છે એટલું યાદ રાખજે.
હજી રેણે સરાર સબૂત સુપે નહીં, દાતા સુપે નહીં, ઘરમાં ગણ હજી સરસય નારી અને સુપે નહીં, પીઠ સુપે નહીં, પીઠ બતાયો.
અરે તો ક્યાં હુઆ? અરે મરી ગયો છો કવિરાજ, આ બાદશાહના ગુણગાન ગાવાના હતા.
કવિ તને કહે છે સાહેબ અકબર કર્મ છુપે નહીં, એ ભભૂત લગાય દિલ કર્મ છુપે નહીં, ભભૂત લગાય દિલ કર્મ છુપે નહીં, ભભૂત લગાય.
મારો સાલને મારો સાલને કવિરાજ, હમ હે બાદશાહ, તને અહીંયા બાદશાહના નામ લેવા બોલાયો છે.
એજ ખોડલ માળી તું ખમકાળી, એજ ખોડલ માળી તું ખમકાળી, વિસ્મુદાળી દય સહારણ દાઢાળી, એજ ભગતોની તું મેર કરનારી. જય જય ખબરાળી રે મળી જય જય ખોડલ ખબરાળી રે મળી જય જય ખોડલ ખબરા.
અરે બાદશાહ,
બોલે કવિરાજ.
અરે બાદશાહ, તું મને એન્ટલા શા માટે માર મારી રહ્યો બાદશાહ?
અરે કવિરાજ, મેં તને અહીંયા મારા ગુણગાન ગાવા બોલે, તારા રામના નહીં. અને કોણ છે ઈ તારો રામ?
અરે બાદશાહ, અરે બાદશાહ, તે મારા રામના પરસા નહીં જોયા બાદશાહ. તારે મારા રામના જો પરસા જોવા હોય ને તો અત્યારે બેન સગુણા અને રત્નો પિંગલગઢના પાદરે હાલ્યા છે ને લૂંટ તો તને મારા રામનો ભેટો થશે, નકર આજે નહીં થાય ને કાલે નહીં થાય.
હે બિરબલ, આ સાલો કવિરાજ શું કહી ગયો?
કહો મહારાજ, શું કહી રહ્યો છે?
મારે એના રામને જોવો છે.
એવું છે?
હા, અત્યારે રામદેવની બેન સગુણા અને રત્નો રાયકો આપણી દિલ્હી સરહદની ઉપર હાલ્યા જાય છે, તો આડા ઓરડા બાંધો, એનું વેરડું લૂંટો.
બહુ સારું મહારાજ. આજે બિરબલ બોલા લુટારાયા હવાજો રે. આજે હાજર દરબાર, આજે દિલ્હી દરબાર, આજે બિરબલ બોલા લુટારાયા હવાજો રે.
હા, આ લૂંટારા. હા, આજ દિલીપતિ બાદશાહને પણ ખાતર નહોતી.
આજ આપણી દિલ્હી અંદરની અંદર આવા લૂંટારા છે.
હા બિરબલ. એ હા દલા. હા, એ હા બેન જો. એ હા બિરબલ, બિરબલ. અરે સાલાની એક એકની તપાસી લ્યો. હાલ મરી ગયા નકર સમજી લેજો.
હા લુટારા, હા લુટારા, હા લુટારા.
એ આ ઉસ્તાદ.
ભાઈ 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 ભાઈ.
અરે સાલા, અરે સાલા,
એકદમ એકદમ એકદમ. જો પેડ જો પેડ. હા અજય બાપુ, હા હા અજય બાપુ, હા હા અજય બાપુ, હા.
હે લૂંટારાઓ,
હું કીધું ના કાંઈ એમ સીલ જો આ હાંધે હાંધા કરી નાખ્યા. એમ સીલ કાંઈ ખાલી પટ્ટી મારી જો. આ તમે અમને બોલાયા હું લેવા?
આપણે જવાનું છે લૂંટવા.
આ લૂંટવાળો બરોબર, પણ અમને હોજવાડે હું લેવા દીધા એમ?
જોવું પડે ને, ના માર કેટલો ખમી કે એમ છે.
અરે હું હમણાં ગયો તો પાકિસ્તાનમાં ત્રણ ગોળે હોરી નીકળે તોય ગયો તો પાછો.
એવું છે?
એટલે થઈ
બહુ સારું લે,
એ ઓલા પ્લેન માંથી સટક્યો ઈ લૂંટો.
ઈ હું પોતે
તું પોતે એમ ને
બે દિવસ પહેલા સટક્યો ઈ પોતે.
મારી ડેકીમાં નીકળી ગયો ઈ.
ઠેકડો માર્યો હોય છે.
હા
આપણો બાદશાહ ખાનનો હુકમ છે કે રામદેવની બેન સગુણા વણગડે સાથે લૂંટવાની છે.
બોલો, એમાં હું કેટલા લૂંટી નાખે એવાને?
જાઓ પેલા બાપુના પગ કસી લ્યો. હાલો, જો સામે રહ્યા
ક્યાં બાપુને આવડા એટલે આ તો લુખા બાપુ.
ના છે બાપુ, દબાવો બરોબર.
બાપુને લાખ લાખ અભિનંદન.
આને આના આને દબાવો, ઢીંગલોર કરે છે.
શાબાશ. અરે બિરબલ, જો આ લૂંટારા તારા કેવા મુજબ ન હાલે તો એના ધડથી મસ્તક જુદા કરી નાખજે.
ઓ બાપુ, જો મહારાજ તમારો હુકમ. અરે બાપુ હાલો.
વાહ બિરબલ, તારી દિલ્હી નગરી. હા દિલ્હી નગરી, હા.
અરે અરે હલો.
હા બિરબલ, હા
એ હા દિલ્હી નગરી.
હા, દિલ્હી નગરીનું કરિયાણું, નગરીનું કરિયાણું જરીદમ.
હાલ હાલ.
અરે હા વીરા રત્ના,
હા બેન સગુણા.
કે આપણે ચાલતા ચાલતા ઠેઠ દિલ્હીગઢની સરહદ ઉપર પોગી ગયા મારા વીરા.
હા બેન સગુણા.
તો મને અપશુકનના એંધાણ દેખાય છે મારા વીરા.
ના બેન ના, આપણે એવું મનમાં ન લઈશ બેન, આપણે રામ માથે ભરોસો રાખો બેન સગુણા.
અરે હા મારા વીરા,
ઓ બેન સગુણા.
કારણ કે મારી સાસુએ કીધેલા કડવા વેણ મને યાદ આવે છે મારા વીરા.
ના બેન ના.
મારી દાબેરી આંખ ફરકે છે વીરા, સાંઢળી.
હે બેન સગુણા.
એ વીરા રતના, હે વીરા ફરકે મારી આંખો, હે વીરા સાંઢળી ધીમે ધીમે હાંકવા.
એ બેની સગુણા, એ તમે એવું ના મનમાં લાવો બેની, એ તમે એવું ના મનમાં લાવો, આપણે રામ ભરોસે.
રાખો.
એ વીરા રતના
ના બેન ના.
એ મારી સાચો એ પતઈ કર્યો તો પતઈ કર્યો તો એવા ડાબા જમણાના તેતર બોલ છે, એવા ડાબા જમણાના તેતર બોલિયા, વીરા સાંડડી ધીમે ધીમે હાકો.
એ બેની સગુણા એ તમે મનને નો એ મુજાઓ બેની, એ તમે દિલને નો એ દુબાવો, આપણે રામ ભરોસા રાખો.
એ વીરા રતના એ રામજી રોટ્યા મારા બાજ ટોટ્યા બાજ ટોટ્યા, હે વીરા આજનો દિવસ મારે વાકો, હે વીરા આજનો દિવસ મારે વાકો, હે વીરા સાંડડી ધીમે ધીમે હાકો.
એ બેની સગુણા, યા રમતણી ના રખવાળા બેની, એ બેની રમતણી ના રખવાળા, આપણે સુકાના સમણા કાળા.
અરે હા મારા વીરા,
હા બેન સગુણા,
કે આપણે ચાલતા ચાલતા ઠેર દિલ્હીગઢની સરહદ ઉપર તો પોગી ગયા મારા વીરા.
હા બેન સગુણા,
તો સામે મને સોર લૂંટારા હોય એવું લાગે છે.
હા બેન સગુણા, તારી પણ વાત મને સત્ય લાગે છે બેન સગુણા, કે ચાલતા ચાલતા ઠેઠ દિલ્હીની સરહદ ઉપર પહોંચી ગયા છે બે. કોઈ જોર જોરના દીકરા કાળા જોર આપણો રસ્તો રોકી ઉભા પણ મને પણ દેખાય છે બેન સગુણા. પણ તું ચિંતા ન કર મારી બેન, તું આ કદમના ઝાડ નીચે બેસ ને કા લૂંટારાને સંભાળી લઉં છું બેન સગુણા.
અરે લૂંટારાવ, આ સામે જે વેરડું જોડે રામદેવની સગુણાનું છે, જાઓ લૂંટી લ્યો.
હું આવ્યા.